નમસ્કાર ખેડૂત મિત્રો, તો હવે ખેડૂતોને મળશે સાચો ન્યાય અને ખેડૂતોના મોઢા ઉપર જોવા મળશે ખુશીનો માહોલ, જેથી કરીને ખેડૂતોને હવે વીઘે મળશે સાડા બાર હજારની સહાય અને ખેડૂતોને થયેલા નુકસાનની ભરપાઈ કરવાનું સરકારે અનુમતિ રજા આપી દીધી છે. તો બે હજાર છવ્વીસમાં આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે. તો મોટાભાગે હવે ખેડૂતોને એક જ કામ કરવાનું રહેશે, જેથી કરીને પોતપોતાના નુકસાનનું ફોર્મ ભરીને અપીલ કરવાની રહેશે, જેથી ખેડૂતોને એક વીઘે સાડા બાર હજાર રૂપિયાની સહાય મળશે અને ખેડૂતો નુકસાનમાંથી મુક્ત થશે અને ખુશીનો માહોલ જોવા મળી રહેશે. તો હવે ખેડૂતો કોની જોઈ રહ્યા છો રાહ? ફટાફટ આગળ વધો અને કોઈ પણ ફ્રોડ વગર વ્યવસ્થિત કરો કાગળિયા અને વીઘે મેળવો સાડા બાર હજાર રૂપિયાની સહાય, જેથી ખેડૂતોના થયેલા પાકનું નુકસાનનું ભરપાઈ થઈ શકે. તો ખેડૂતો હવે ચાલો આપણે બધા આગળ વધીએ અને આ મેસેજને આગળ મોકલીએ, જેથી કરીને આપણા જેવા નાના માણસોને ના ખબર હોય તે લોકો ખબર પડી જાય અને એ પણ આ કામમાં ફાયદો મેળવી શકે છે. કારણ કે અત્યારે મોટા ભાગે ખેડૂતોને નથી ખબર હોતી કે ખેડૂતોને કઈ કઈ એ નુકસાનોમાં શું કરવાથી આ ફાયદો બધો મળી શકે છે અને આ જે રિઝલ્ટ છે તે મળી શકે છે, એનું ઉપયોગ કઈ રીતે કરી શકાય છે. તો વાલા ખેડૂતો, તમે પણ ના ભૂલતા અને આવી રીતે એક ફોર્મ ભરી દેજો, જેથી કરીને વીઘે સાડા બાર હજાર રૂપિયા તમને પણ મળી શકે છે. અને એમાં પણ એવી રીતે હશે કે ખેડૂતોને બહુ ખુશીનો માહોલ છે. હમણે થોડા સમય પહેલાં બે હજાર પચીસ પૂરું થતું ત્યારે હપ્તો જમી ધોરણનો નાખવામાં આવ્યો છે અને હવેથી ફરી એકવાર ખેડૂતોએ મસ્ત ખેડૂતોને સારી જિંદગીને સારું જીવન વીતે એટલા માટે આ નુકસાનનો સામનો થયો છે, એટલા માટે ફરીથી આપણા મોદી સરકારે એક નવો નિયમ લાગુ પાડી દીધો છે કે વીઘે સાડા બાર હજાર રૂપિયાનો ભરપાઈ કરવામાં આવશે ખેડૂતોને અને તે સાંભળીને ખેડૂતોના મોઢા ઉપર ખુશીનો માહોલ જોવા મળી ગયો છે. તો વાલા ખેડૂત મિત્રો, વિડીયોને ખૂબ શેર કરજો અને વિડીયો ગમ્યો તો કમેન્ટ પણ કરી દેજો, જેથી કરીને આપણા મારા જેવા ગરીબ નાના ખેડૂતોને પણ આ સહાય મળે અને ખેડૂતો આગળ વધે. તો ચાલો હવે વિડીયોમાં આગળ વધીશું. હવે હું તમને અમારા એરંડા બતાવી દઈશ. તો જુઓ ખેડૂત મિત્રો, એરંડા આપણા બહુ સારા છે, વેણવાનું કામકાજ થઈ ગયું છે, પાણી એરંડામાં વાળી દીધું છે અને આગળ વધીશું. તો કે હવે સાડા બાર હજાર વીઘે મળશે, એમાં કઈ રીતે? તો કે જેથી કે પહેલાં તો એક ફોર્મ ભરવાનું છે, એ ફોર્મ ઉપર તમારી જમીન કેટલી છે અને તમે વારસદારમાં કેટલા લો ભાઈઓ છો એ બધું પૂરું ડોક્યુમેન્ટ આપવાનું છે, તમારું આધાર કાર્ડ આપવાનું રહેશે, તમારું પાન કાર્ડ આપવાનું રહેશે અને તમારા ખેત તમારે જે જમીન છે એમાં કોના કોના નામ છે, પછી તમારા ફાધરનું જે આગળનું નામ છે એ પણ આપવાનું રહેશે. તમારા ફાધર ના હોય તો એમનો મરણ દાખલો પણ આપવાનો રહેશે, જેથી કરીને તમારો બધું ડિટેલ્સ સાચી અને હકીકત રહે અને કોઈ ફ્રોડ તમારી સાથે ના થાય. એવું બધું નિયમો ઘણા બધા બહાર પડ્યા છે, તો આ નિયમનું પાલન કરજો અને વીઘે સારો ફાયદો મેળવજો અને વ્યવસ્થિત પૈસાનું ખર્ચ કરજો. વિડીયો ગમ્યો હોય તો દિલથી ફોલો પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરજો, એટલે અમારા આવા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહેશે. તો જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય દ્વારકાધીશ, જય રામાધણી.